તો હાલો મિત્રો, સીતારામ બધાયની, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સંતરા જો હે, એનું જ્યુસ બનાવવાનું છે. તો પહેલાં આપણે જો આવી રીતના આમ સંતરા બધા ફોલે, આ અંદરથી આમ કોથરી જેવું હોય તો કાઢી નાખવાનું આવી રીતના. આવી રીતના કાઢતા જઈએ અમે આમાં. એનું જ્યુસ બનાવ્યું એવું આ કોથરી કાઢી નાખવાની આવી રીતના બધી. તો આ રીતના બધા કાઢતા જવાનું છે પરત ને જ્યુસ બનાવ્યું. તો કન્ટિન્યુ રીજો ને બધાય સેટ સુધી જોવા. Orange juice, pure orange juice બનાવીએ અમે. બહાર તો આજે જો કે એમાં કંઈક નાખેલો હોય કેમિકલ બેમિકલ, આ તો શુદ્ધ અને પ્યોર. ચાહણી ચાહણી છે મિત્રો, જો બનાવી હવે નાખવાની છે ઓરેન્જમાં એવું. ને હવે આમાં નાખ દઈશું આખી ચાહણી, આખી નાખ દીધી મિત્રો. ઓરેન્જ જ્યુસ બની ગયું આપણું મસ્ત મજાનું ઘરે.
બહુ મસ્ત સુગંધ આવે છે.
પ્યોર પ્યોર ઓરેન્જ, ઓરેન્જની બહુ સુગંધ આવે છે ઓરેન્જ જ્યુસની. તો તમે આ જ રીતના ઘરે બનાવી શકો ઓરેન્જ જ્યુસ. તો હવે આપણે કાચના ગ્લાસમાં ભરીને પી લેશું ભગવાનને ધરીને. તો હાલો મિત્રો, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હું એકદમ મજામાં છું ને તમે બધાય મજામાં હો? તો જો મિત્રો, આ મેં છે ને આંબલીની ચટણી મૂકી દીધી છે. આપણે મસ્ત મજાની ભેળનો પ્રોગ્રામ છે, તે ભેળ બનાવવાની છે. તો ભાઈ કે મારે તો ભેળ ખાવી જ ન. મેં કીધું હું મારી માં ખાઈ લઈએ એકલા બે ભેળ, એની ને જ ખવડાવે.
મિત્રો,
તો મિત્રો જો મમ્મી હે એ રોટલા બનાવે છે, મારે છે એ ભેળ બનાવવાની છે. તો તમારે ભેળ કોઈને ખાવી હોય તો આવે જજો. કે બધું તૈયાર રાખ્યું છે. બટેટા બાફી નાખ્યા છે, મરચાં મોર લીધા છે. પછી આપણે મરચાંવાળી ચટણી બનાવવાની છે. બે જાતની ચટણી હોય ભેળમાં, જો કે તમને બધાને ખબર જ છે. ને જયેશભાઈ આવી ગયા છે હમણાં. હવે શું કહેશે મિત્રોને?
અમને લ્યો તો મિત્રોને કંઈ કહે ને ન લ્યો તો કેમ કેવું? તો મિત્રો રામ રામ, કેમ છો બધા? ડાયરો આનંદમાં હશે, હું પણ એકદમ આનંદમાં. અને પાંચ વાગે ને પગ મારા દુખે છે, છ વાગે ને ભૂખ લાગે છે, સાત વાગે ને ખાઈને ઊભા થાય છે. તો એકદમ મજામાં હશો તમે બધા. જો મારે હવે પાછું બહાર જવાનું છે તો હું બહાર જઈ ને પાછો આવું અને પછી આપણે વાત કરીએ. તો બધાને રામ રામ. તો પાછો હું આવું છું મિત્રો હમણાં.
શું લેવા જવું છે?
એ ન કહેવાય.
લેવા જાઉં છું, પણ હું લેવા જાઉં એ તમારે સસ્પેન્સ, હું આવું એટલે દેખાડીશ તમને બધાને. તો શું કરે બધાય મિત્રો, મજામાં છો ને? તો હું પણ એકદમ મજામાં. ચાલો હવે હું જાઉં છું, મોડું થાય છે, હમણાં જ આવું છું. ત્યાં બેન આવે ગપસપ કરો.
તો આપણા કાનુડાને મળી લઈએ. કાનુડા વિના અમારો દી અધૂરો છે. તો મારા ઠાકર હરે, તો બીજું શું ઘટે અમને ને તમને મિત્રો. મિત્રો, આ છે અમારા ગિરધર ગોપાલ ને એના બધા દર્શન કરી લેજો. ગિરધર ગોપાલ વગર અમને ન હાલે કોઈ દી મિત્રો, એ તો પેલા જ હોય. બોલો દ્વારકાધીશની જય, મુરલી મહારાજ કી જય. આ સાઈડ ચટણી થઈ છે આપણી જો આંબલીની નાખવામાં, ને આ સાઈડ ડુંગળી મોર નાખી છે. પછી આ સાઈડ મમ્મીએ મોર નાખ્યા છે ટમેટા, બાફેલ બટેટા ને પછી જ રોટલો.
ચાલો મિત્રો, બધા મિત્રો હાલો જમવા. ભગવાનને થાળ લાગી ગયો અને મારે તો મને પેટ ન ભાવે મિત્રો, એટલે હું શાક ને રોટલા ને એ જ ખાઈશ, આપણો સાદો ખોરાક. તમે બધા મિત્રો આવી જાજો, કારણ કે ભેળ ન ભાવે, બને છે ભેળ. પ્રોગ્રામ બે હાટું થાય તો ત્રણ હાટું થાય, ન ભાવે તો આપણે હાટું તો આ શું. તો હાલો બધા મિત્રો
જો બટેટાનું શાક બને એમ છે મમ્મી, અને ટમેટા બટેટાનું
તો આવી રીતના કહે. હું ચાખીને કહું હમણાં કે હું વાત થઈ. અને મીઠે મોડું ન થાય, બરોબર છે બેન.
શાક, રોટલો, છાશ, દહીં.
દહીં છે ભાઈ.
દહીં છે
હા, દહીં હોય.
તો દહીં જાજો ને.
હું ચટણી બનાવી નાખું ને મેં જો આ ચટણી બનાવી છે આંબલીની, ને જયેશભાઈ જમે છે ને અમારો ભેળનો પ્રોગ્રામ હે.
હાલો મિત્રો જમવા, બધાય મિત્રો આવજો જમવા. કોઈ ન આવું એમને હમણાં કરું ચૂરમું,
દહીં ભલ્લા
દહીં, શાક. શાક તો ન ઉચકાવે કારણ કે
રાજ ખુલે છે,
રાજ ખુલે. તો જો મિત્રો શાક છે, હું એકલો જ જમીશ.
એટલે જયેશભાઈ હાટું જ ખાવાનું છે, અમારે તો ભેળ ખાવી એટલે
દહીં, છાશ, રોટલા. જયેશભાઈ ની ઈ જ ભાવે અમારે. દહીં, છાશ ને પાણી જગ પાસે રાખે.
છાશ, દહીં, રોટલા અને છાશ. પાણી જગાઈ દે દીધો, પીએ લે હવે.
તો આવજો હો બધાય મિત્રો. તો જો આવી રીતને ભેળ બને, મેં હું જમીન ઊભો થઈ ગયો મિત્રો બધા પહેલા, અને હવે બને છે ભેળ.
બટેટા ને
તો એ હું નહીં, ભગવાન કૃષ્ણ ભગવાનની થાળ ધરાવી દઈએ આપણે.
ભેળ ને બટેટા બાફેલ છે, મમરા વગેરે.
એ તો બધું ખબર જ છે, તમે વિડીયો દેખાડ્યું હશે ને કે નહોતું દેખાડ્યું, તો બસ એ બધું છે.
હા, દેખાડ્યું. <laughs> ને ડુંગળી મોરી છે આપણે, એ નાખી લેશું.
ડુંગળી મોરી છે, બહુ મસ્ત મજાની. જો
બે જાતની ચટણી બનાવી મેં.
જો મસ્ત મજાની ભેળ બને છે, જેને જમવી હોય આવજો આપણી યુટ્યુબ ફેમિલી, બધાનું સ્વાગત.
હા,
તો ભેળને આવી રીતના સજાવો, એટલે એક પ્લેટ લ્યો ખાલી, પછી એમ મમરા ભરો, તો બટેટા નાખો
મમરા ભભરાવો,
અને પછી બારે બધું
ભભરાવી ભભરાવીને બારી નાખો.
બહુ મસ્ત મજાની ભેળની સુગંધ આવે છે. પણ હવે શું, હું તો પહેલાં જ જમીન ઊભો થઈ ગયો.
તો સેવ આવી રીતના નાખવાની છે.
મિત્રો, મને ભેળ ન ભાવે, આપણે ઠાકોરને ધરાવશું, કાનુડાને. તો જો આવી રીતના સેવ ધરા ભભરાવે છે, સેવનો ઢગલો કરવાનો.
હા, પછી ગ્રીન ચટણી નાખશું.
તો બધું આવી રીતના થતું જશે. તો જો આવી રીતના ચટણી ગ્રીન નાખી દેવાની, એડ કરતું જવાનું.
તો આ જો
બહુ તીખી છે.
તીખી છે એટલે એક એક ચમચી જ નાખશું, કારણ કે આપણે લલ્લાને, કાનુડાને, ભગવાનને બહુ તીખું ન ભાવે. તો જો આવી રીતના એક પછી એક, એક પછી એક ડીશ તૈયાર કરો. અને આંબલીની ચટણી પર છે, એ પણ એક એક ચમચી જ નાખવાની છે લગભગ. હવે જોઈએ મમ્મી માં છે એ કેટલી ચમચી નાખે એ.
હું એક એક જ ના,
એક એક જ નખાય, બે નાખે.
એ તો વધારે જોઈએ ચટણી તા.
સારું
અમારે ભગવાન લીલી કે ટોપલી રાખી.
સારું, મારી વાત સાંભળીને માએ બે ચમચી મીઠી ચટણી નાખી.
મીઠી તો વધારે જોઈએ.
તો આવી રીતના જ છે મિત્રો ભેળ બનાવવાની. અને ભેળની તો જો બેન છે એની મમ્મી અને બેને મળીને ભેળ બનાવી છે. તો ભેળ રેડી છે.
હાલો ભેળ ખાવા,
બધા મિત્રોને બેન કહે છે કે હાલો ભેળ ખાવા. તો હું વાત જોઉં છું કોણ કોણ આવે છે, આજે આવવાનું છે.
હાલો બધા મિત્રો ભેળ ખાવા હો. બધાય યુટ્યુબ ફેમિલી બધાયનું ભેળ ખાવા આવવાનું છે અમારા ઘરે આજે. ભાઈએ તો જો શાક રોટલા ખાઈ લીધા પેલાથી જ, ને અમે આ એમને ભેળ ખાઈ.
શાક રોટલા ખાઈને હું તો ભગવાનને શાક રોટલા ધરીને પછી મેં જમ્યા.
હા,
હવે મમ્મી ને બેન જમશે
હવે અમે ભગવાનને જો આ બધાયને, કાનુડાને, ગણપતિજીને, માતાજીને બધાને થાળ લાગી ગયું છે ભેળનું. એ અમે ખાઈ લીધું. તમે નહીં આવો છો ત્યાં ભૂખે હા ઓલી અવાય જાય.
તોય પડી હે મિત્રો, અમારે વધે હા, તો જે આવવાના હોય કોમેન્ટમાં લખજો કે અમે આવીએ છે.
પાછી બનાવી દી તમે જરૂર કોમેન્ટમાં લખજો, લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, શેર કરજો વિડીયોને.
તો જો કાનુડા કે હે માધવ, હે નંદલાલ, હાલો ભેળ જમવા બલદેવજી અંબા વાઘેશ્વરી સંઘ. અને આવવાનું હે હો લલ્લા કાનુડા, આવવાનું છે બલદેવજી સંઘ ભેળ જમવા. કે તમારા માટે થાળી પીરસાઈ ગઈ છે ભગવાન, વેલેહર આવજો નંદલાલ.
તો મિત્રો, ભેળ રેડી છે, તો ખાવા બધે પૂગે જાય છે. અમને બહુ ભૂખ લાગી તો અમે ખાઈ લઈએ ફટાફટ જટાજટ.